હેલો મિત્રો, જય માતાજી. હું છું ગબ્બર ઠાકોર nayta અને આજના વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે છોકરીઓ માટે ખાસ કે છોકરો તમને એટલો પ્રેમ કરતા હોય અને છોકરી પણ કરતી હોય, એવું નહીં કે ના કરતી હોય, કોઈ છોકરી બધી ના હોય કે બધી બેવફા હોય. સોમાંથી તો પાંચ પાંચ ટકા તો એવું હોય કે સાચા દિલથી પ્રેમ કરતી હોય. પણ છોકરીઓને એટલું જણાવવાનું કે કે છોકરો એટલો પ્રેમ કરે કે તમારા માટે જીવ પણ આપી દેતો હોય અને સમજી લો કે બંને જણ ભાગી ગયા અને આ છોકરો તો છોકરીના વિશ્વાસ ઉપર ગયો હોય અને જ્યારે પકડી જતા હોય તો છોકરી શું જવાબ કાઢે ખબર હે? કે મને ભગાડીને લઈ ગયો હતો, મને ફોન કરીને હેરાન કરતો હતો, મને બહુ ટોર્ચર કરતો હતો. જો છોકરીઓ એવું ના કરશો અને છોકરાઓની વેદના તમે સમજો. જો કોઈ મારે તો કોઈ એવું નહીં કે હું તો સમજાવવા માટે વીડિયો બનાવું છું. આ તો વીડિયો ગમે તો હું એવું નહીં કે નહીં, પણ વીડિયો ગમે તો શેર કરજો. અને છોકરીઓને ખાસ કે ભાઈબંધ એવો ને કે બધી કે છોકરાઓને એટલું ખાસ કેવું છે કે જે છોકરી મા બાપની નહીં થાય એ છોકરી ક્યારેય આપણી ના થાય, એટલું યાદ રાખવાનું. કેમ કે આપણે તો હવે આજકાલ આજકાલના છે અને મા બાપે તો છોકરીને નાનપણથી મોટી કરી અને એ માવતરની એ માવતરની છોકરી નહીં થઈ તો આપણી તો શું થવાની કહેજો. વીડિયો ખરાબ હોય તો ખરાબ કોમેન્ટ કરજો અને સારા હોય તો સારી કોમેન્ટ કરજો, એવું નહીં કે ખરાબ જ કરવાનું. પણ જે છોકરી મા બાપની ના થાય એ છોકરી આપણે ક્યારે ના થાય, તો યાદ રાખવાનું મારા કલેજા.